આજના આ વિડીયોમાં આપણે એક એવા સંતની વાત કરવાની છે. મોટાભાગના મહાન મહાન પુરુષો, દેવતાઈ પુરુષો, ઈશ્વર બધા જન્મ્યા ઉત્તર પ્રદેશમાં અને આવીને વસ્યા કાઠિયાવાડમાં. એટલે કાઠિયાવાડની ભૂમિ છે એ કેટલી બળિયાવર હશે. પછી તમે એ કૃષ્ણનો દાખલો લ્યો, સ્વામી નારાયણ સંપ્રદાયના સ્થાપક એવા સહજાનંદ સ્વામી પણ છપૈયાથી આવી અને ગઢડા વસ્યા. તો સહજાનંદ સ્વામીની પણ કરુણા અને એની જે શક્તિ છે એ ખરેખર આજના સમયની અંદર પણ આ બધી વસ્તુઓ આપણે એને વારંવાર વંદનીય રીતે યાદ કરવી પડે. ભગવાન swaminarayan જ કહેવાતા, પોતાનું મૂળ નામ તો સહજાનંદ અને આમ તો નીલકંઠ વર્ણી. એટલે ગઢડામાં આવીને વસ્યા અને ત્યાંથી એણે પોતાનો ધર્મ પ્રચારનું કામ શરૂ કર્યું. ત્યારે પોતાની પાસે બિલકુલ કોઈ વસ્તુ નહીં, એક ખાલી પિત્તળનો દોરી બાંધેલો લોટો, પોતાની પગની ચાખડીઓ અને બધે ધર્મ પ્રચાર માટે હાલીને જવાનું. કોઈ એની સાથે બે ચાર પાંચ સેવકો હોય, ક્યારેક પાછા ત્યાંથી બીજે ગામ, ત્યાંથી ત્રીજે ગામ હાલીને જવાનું, એક ટાઈમ જમવાનું, ભોંય પથારી ઉપર સુવાનું. આટલી બધી મર્યાદાઓથી પોતે પોતાના પાસે રહેલું જ્ઞાન છે એ સમાજના ભલું કરવા માટે, અને ખરેખર એમણે જે ધર્મ પ્રચાર શરૂ કર્યો ત્યારે પરિસ્થિતિ એવી હતી કે આજથી 200 વર્ષ પહેલા વાહનમાં કોઈ વસ્તુ હતી નહીં, મોટર કે મોટરસાયકલ કે અત્યારે જે આ ટેકનિકલ એ બધું જે ઉપલબ્ધ છે વાહન વ્યવહાર, ત્યારે તો ફક્ત અને ફક્ત જો કાંઈ હોય તો બળદગાડા અને ઘોડા, ઊંટ, આ જ મુસાફરીના સાધનો હતા. વાહન વ્યવહાર જે કાંઈ ગણો એ આ હતો. હવે પગે ચાલીને જવાનું, એક ગામ બીજે ગામ જાય, ત્યાં રોકાય, સત્સંગ કરે, ધર્મની વાતો કરે, બધાને જ્ઞાન આપે, કંઠી બાંધે, દરેક વર્ણના માણસોને બોલાવે અને સત્સંગ કરે. એમાં કોઈ પ્રકારનો જ્ઞાતિ જાતિ, કોઈ પ્રકારનો ભેદભાવ નહીં. જે લોકોના કજિયા હોય એના સમાધાનો કરે, જે લોકો થોડા ગેરમાર્ગે વળેલા હોય એને સમજાવીને સદમાર્ગે લાવે. આવું સરસ કામ કરતા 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 આગળ વધતા જતા હતા. એમાં લીંબડીની બાજુમાં વાડી લોયા ગામ છે, એ સત્સંગ કરતા કરતા ત્યાં આવેલા અને તે દિવસે ત્યાં રોકાયા. આખો મોટો ડાયરો ભરાણો, કાઠી દરબારો, કુંભારો, પટેલિયાઓ, કોળી ડાયરો, આ બધા દરેક જ્ઞાતિના બધા સત્સંગી માણસો છે એને ભેગા કરી અને સ્વામી સત્સંગ કરતા હતા. એમાં એક ભાઈએ ઊભા થઈને કીધું કે સ્વામીજી, મારી એક વિનંતી છે અથવા તો મારો એક પ્રશ્ન છે, એનો જો તમે ઉત્તર આપો તો આપની કૃપા થશે. એટલે સ્વામી આમ એકદમ સાધુને સાજે એવી રીતે થોડુંક મરમાળું હાસ્ય કરીને બોલ્યા, બોલો ભાઈ, તો કે સ્વામી, આ તમે જે પ્રચારનું કામ કરો છો બહુ સરસ છે, બધા ગામડાઓમાં તમે જાઓ છો, બધા સુધરે છે, વ્યસનો મૂકે છે, કજિયા ટંટાઓના અંત આવે છે, બધી વાત હાચી, પણ તકલીફ એ છે કે ધીમે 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 તમારો પ્રચાર ની જે ઝડપ આવવી જોઈએ ને એ નથી. કારણ કે તમે હાલીને જાઓ એટલે કેટલો સમય લાગે, સમય બગડે, અને આવું કેટલાક સમય સુધી તમે આવું કરી શકશો, કેટલાક સુધી પહોંચી શકશો? ત્યારે સ્વામીજીએ હસીને કીધું કે ભાઈ, જ્યાં સુધી મારા પગ હાલશે અને ગોપીનાથજીની ઈચ્છા હશે ત્યાં સુધી આ બધું કરવાનું છે. તો કે એમ નહીં, તો કે તો શું? કે તમે મારી વાત બરાબર સ્વામી સમજો કે આમ તો અમારે તમને કહેવાય નહીં, તમે સંન્યાસી છો, સાધુ છો, અમે તો કાઠી દરબારો, પણ મારી એક તમને વિનંતી છે કે સ્વામી, તમે જો કંઈક ઘોડે સવારી કરતા હો ને જો તમને ઘોડા ઉપર બેસીને એક ગામથી બીજે ગામ જાઓ તો આ આવું એક સરસ મજાનું કામ છે ને એમાં થોડીક ઝડપ આવે. પણ મારે તમને એટલા માટે કે હું તમને બીતા બીતા પૂછું છું કે તમે સંન્યાસી છો, ઘોડા ઉપર કદાચ ન પણ બેસો, એટલે માફ કરજો મારી કોઈ એવી ભૂલ થઈ હોય તો. કે સ્વામી કે ના, મને એવું નથી, મને ઘોડાનો શોખ પણ છે, મને ઘોડું ગમે પણ છે, પણ મને અનુકૂળ આવે એવી ઘોડી હોય તો આ વસ્તુ થાય. એટલે કે ભાઈ સ્વામી, તમે કયો એવા ઘોડા, અહીંયા અમારે પંચાળમાં ઘોડાના ઢગલા છે, તમે જે હાથ મૂકો એ અથવા જેનું નામ કયો એ ઘોડી તમને લાવીને આપી દઈ. ત્યારે સ્વામીએ કીધું કે ભાઈ, મને માણકી જાતની જે ઘોડી આવે એ ઘોડી મને બહુ ગમે, કારણ કે એ જાતવાન હોય, વફાદાર હોય, વ્યવસ્થિત હોય, એટલે મને પહેલેથી માણકી ઘોડી માટે, બાકી તો બીજી છે રેશમ છે, ફૂલમાળ છે, બીજી બધી ઘોડીઓ છે, પણ મને આ. કે કાંઈ વાંધો નહીં. એટલે સત્સંગ પૂરો થયો, દરબારો બધા અંદરો અંદર ડાયરો બધો બેઠો, ચર્ચા કરી કે ભાઈ સ્વામીજીને આપણે પૂછી કે ભાઈ તમને કોઈ એવો ખ્યાલ હોય કે ક્યાંય માણકી ઘોડી છે તો પૂછી જોઈએ. એટલે સ્વામીને પાછું પૂછ્યું કે સ્વામી, તમને ક્યાંય એમાં ખ્યાલ હોય, સાંભળ્યું હોય અથવા તમારી પાસે માહિતી હોય તો અમને આપો. એટલે સ્વામીજી પાસે માહિતી હતી, એણે એવું કીધું કે તમે વીણાપુર ગામ છે અહીંથી બાજુમાં, ત્યાં એક મનુભા ઝાલા કરીને દરબાર છે અને એની પાસે માણકી ઘોડી છે. કે કાંઈ વાંધો નહીં. અરે બાપુ, બહુ સારું. એ કે સ્વામી, અમારે મનુભાઈને બધાને ભાઈબંધી છે અને અમારો સાહેબભાઈ માણસ છે અને પાછો એવો ઉદાર માણસ છે કે એની કોઈ વાત નહીં. એટલે આવું બધું નક્કી કરી અને એ લોકો એ બધું બીજે દિવસે સવારે ચાર પાંચ દરબારો ઘોડા લઈ અને મીણાપુર ગયા. મનુભા ઝાલાએ આમ બથ ભરી ભરીને બધાને આવકાર્યા, અરે મારો બાપલિયો, કેટલા સમયે તમે આવ્યા, બહુ સારું, એમ કે મહેમાન ગતિ કરી બેહાડ્યા અને આગતા સ્વાગતા કરી. અને પછી મનુભાઈએ એક સવાલ પૂછ્યો કે ભાઈ, કેમ આમ ઓચિંતાનું આવવાનું થયું?
એટલે આ લોકોએ વાતની શરૂઆત કરી કે ભાઈ, અમારા ગામમાં અત્યારે સહજાનંદ સ્વામી આવ્યા છે, ધર્મની બહુ સરસ મજાનો પ્રચાર કરે છે, લોકોને સુધારે છે, લોકોના ઉદ્ધાર કરે છે, વ્યસનો છોડાવે છે, કજિયાઓના સમાધાનો કરે છે, સત્સંગ કરે છે, સારી સારી વાતો. પણ અમે આ વિનંતી કરી કે આવી રીતે છે એટલે તમારો પ્રચાર થોડોક વધે તો તમે ઘોડી જો સવારી કરો અને ઘોડી ઉપર જાઓ તો થોડીક પ્રચારમાં ઝડપ આવે. એટલે અમે આ રીતે વાત કરતા હતા. એટલે સ્વામીએ આવું કીધું કે ભાઈ, ત્યાં મનુભા ઝાલા છે મીણાપુર, એની પાસે આવી એક માણકી ઘોડી છે, એટલે અમે તમારી પાસે ઘોડી લેવા આવ્યા છીએ, સ્વામીને આપવાની છે. અને બીજું કે આના બદલામાં તમારે જો પૈસા લેવા હોય તો પૈસા અમે આપવા તૈયાર છીએ, એના બદલામાં તમારે કોઈ ઘોડી અથવા ઘોડીયું વધારે જે કાંઈ એનો બદલો દેવો પડે એમાં અમે તૈયાર, અમે કાંઈ એમનેમ લેવા માટે તમારી પાસે આવ્યા નથી. મનુભા થોડીક વાર વિચારમાં પડી ગયા કે મેં નામ તો સ્વામીજીનું સાંભળ્યું છે, પ્રચારે સાંભળ્યો છે, લોકો વાતો કરે છે એ પણ સાંભળી છે, પણ હવે આ તો હજી એનો શરૂઆત છે, હવે કદાચ આ મોતી છે એ સાચું છે કે ફટી ગયું એ કેમ ખબર પડે? અને આ સ્વામી અત્યારે તો હજી એની ઉપર જે કાંઈ કસોટી થવી જોઈએ એ એટલી બધી કાંઈ થઈ નથી, કસોટીમાંથી પાર ઉતર્યા નથી, અને સીધે સીધું મારે આમાં કેમ ઝંપલાવવું એવા મનોરથ એના મનની અંદર થયા. એટલે થોડી વાર આ ડાયરો બેઠા એટલે પછી કે મનુભાઈ, તમે કેમ કંઈક તમે આમ અવઢવમાં છો? પછી મનુભાઈ પોતાનો વિચાર કરીને કીધું કે ભાઈ જો, કાંઈ વાંધો નહીં, ઘોડી સ્વામીને જોઈતી હોય તો મારે આપવાની જ હોય, એનું મારે, અને આ મારી માણકી છે એના મૂલ ન હોય, અમૂલ્ય છે, એના પૈસા ન લેવાય અને સંત પાસેથી તો ક્યારેય ન લેવાય, એટલે એનો કોઈ પ્રશ્ન નથી. પણ મારી એક વસ્તુ, મારી એક ઈચ્છા છે કે સ્વામી અહીંયા અમારા આંગણે પધારે, અમારું આંગણું પવિત્ર કરે અને અહીંયા સત્સંગ કરે તો હું એમને ઘોડી અર્પણ કરું. એટલે કે બધા દરબારો રાજી થયા, વાંધો નહીં, સ્વામીને આપણે વિનંતી કરશું. પાછા લીંબડી આવ્યા, ત્યાં આવીને સ્વામીજીને વાત કરી કે ભાઈ, મનુભાઈ ઝાલાની આવી ઈચ્છા છે. એટલે સ્વામીએ તરત રાજીપો વ્યક્ત કર્યો કે બાપા, એમાં હું, મારે તો સત્સંગ જ કરવાનો છે, એટલે તમે મનુભા ઝાલાને કેવડાવી દો કે અગિયારસના દિવસે અમે મીણાપુર આવશું. એટલે અગિયારસના દિવસે મીણાપુર આખો ગામના યુવાનો, વડીલો, બુઝુર્ગો, બહેનો, દીકરીઓ બધા પાદરમાં હામૈયું લઈને ગયા. અને મનુભા ઝાલાના નાના બેન મોંઘીબા, એટલે ત્યારે એની ઉંમર કદાચ 10-12 વર્ષની આજુબાજુ, 10ક વર્ષની આજુબાજુની હશે. એટલે એણે પોતે માથે ઓલું હામૈયું લીધેલું અને સ્વામીજી ઊભા હતા ત્યાં સ્વામીજી પાસે ગયા અને હામૈયું લઈ અને પોતાની ટચુકડી નાની નાની આંગળીઓથી કંકુમાં બોળી અને સ્વામીને ચાંદલો કરવા જાય, પણ હવે સ્વામીની ઊંચાઈ વધારે, બેન નાના, એટલે સ્વામીને એની સામે જોઈને આમાં ઢીંગલી જેવી દીકરીની માટે આમ એને અનહદ આનંદ થયો. એટલે પોતે વાંકા વળ્યા ચાંદલો કરાવવા માટે. એટલે દીકરીએ ટચુકડી આંગળીઓથી ચાંદલો કર્યો, કપાળમાં ચોખા ચોડ્યા અને સ્વામીજી આમ એટલું બધું આમ પ્રેમથી કે બાપા બેન તમારું નામ શું? કે મારું નામ મોંઘીબા, હું મનુભા ઝાલાની નાની બેન છું. અરે કે મોંઘીબા તમે તો બહુ મોંઘા થવાના છો, પણ ભગવાનને ભૂલતા નહીં. એટલે એટલું બોલી અને મનુભા ઝાલાની ઘરે બધા પધાર્યા અને એકાદ બે દિવસ સુધી સત્સંગ ચાલ્યો. બીજે દિવસે વિદાય લેતી વખતે મનુભા ઝાલાએ પોતાની માણકી ઘોડી શણગારી અને ઘોડીની હરખ છે એ ભગવાન swaminarayanને સહજાનંદજીને આપી અને કે બાપુ હું તમને આ સ્વામી ઘોડી આપું છું. એટલે વળી પાછા સ્વામીએ કીધું કે મોંઘીબાને બોલાવો. મોંઘીબા આવ્યા. મોંઘીબેન બેટા, માથા ઉપર એક પોતાનો પ્રતાપી પંજો મૂક્યો, આશીર્વાદ આપ્યા અને એક રૂપિયો આપ્યો કે મોંઘીબા આ હાંસવજો, તમારા બહુ મોંઘા મૂલ થવાના છે, પણ તમે ભગવાનને ભૂલતા નહીં. એટલો આશીર્વાદ આપી અને સ્વામી ત્યાંથી વિદાય થયા. અને મોંઘીબાને જ્યારે યુવાન ઉંમર થઈ, 18-20 વર્ષની આજુબાજુની, ત્યારે ગોંડલ રાજવીનું માગું આવ્યું. એટલે મનુભા પણ રાજી થયા કે ભાઈ પોતાની બેનને આવું મોટું ઠેકાણું રજવાડું મળતું હોય તો કયો ભાઈ રાજી ન થાય. એટલે બહુ રાજીપાથી પોતે આ સ્વીકાર્યું. મોંઘીબાને ત્યાં રંગે સંગે પરણાવી અને ગોંડલમાં એક મહારાણી તરીકે પોતાની બેનને જોવાનો મનુભાને જે આનંદ હતો એ તો ખરેખર એ મનુભાનું હૃદય જ જાણતું હોય છે. અને જે દીકરીનો બાપ હોય એને દીકરીનું સુખ જોઈને કેટલો આનંદ થાય એ તો દીકરીનો બાપ હોય એને જ ખબર પડે. અને થોડોક સમય થયો અને મોંઘીબાને કુખે પુત્રનો જન્મ થયો. ભગવાન સહજાનંદ સ્વામીના આશીર્વાદથી એ દીકરાનો જન્મ થયો. એણે પોતાના કુળને તો ઉજાડ્યું, પણ આખા સૌરાષ્ટ્રને નહીં, હું તો એમ કહું છું કે આખા ભારતમાં આ માણસનું નામ બોલાય છે એવા ભગવતસિંહજી મહારાજ, ગોંડલના મહારાજા, એનો જન્મ મોંઘીબાને કુખે થયો. ત્યારે મોંઘીબાને સમજાણું કે હું કેટલી મોંઘી થઈ એમ. એટલે પછી તો એ ગોંડલ મહારાજ વિશે તો આપણે બધા ખૂબ જાણીતી એની કથાઓ છે. એ પોતે એટલા બધા મહારાજવી હતા કે જે આવો રાજવી હજી આ ભારતની ભૂમિ ઉપર જન્મ્યો નથી. એટલે પછી તો મોંઘીબાઈએ છે એ ભગવાન swaminarayanનું ત્યાં ગોંડલની અંદર મંદિર બંધાવ્યું અને આજે પણ એ swaminarayan મંદિર ગોંડલની અંદર હયાત છે. અને ભગવતસિંહજી મહારાજ પણ જ્યાં સુધી જીવ્યા ત્યાં સુધી ભગવાન swaminarayanને પોતાના માતૃપક્ષ તરફથી મળેલી આ જે આશીર્વાદ છે એને અવારનવાર યાદ કરી. અને બીજી વાત એ કે જે ભગવતસિંહજી મહારાજે સાહિત્યની એટલી બધી મોટી સેવા કરી કે જે ભગવદ્ ગો મંડળ આખો શબ્દકોશ, કે જે માણસ પાસે કેટલું જ્ઞાન છે, 3થી 4 લીટીની તો એની ડિગ્રી છે. એટલે ભગવાન સહજાનંદ સ્વામીના આશીર્વાદથી આ વસ્તુ ગોંડલની અંદર બની અને એને આપણે હજી પણ આપણે વંદનપૂર્વક યાદ કરીએ એવી આપણી આ જે મહાનતા છે, આપણી જે સંસ્કૃતિ છે અને આપણી અંદર રહેલ આ બધી જે વસ્તુઓ છે એ ક્યાં ક્યાં છુપાયેલી છે. કદાચ આપણે ગોંડલ નીકળીએ અને જોવાની ઈચ્છા થાય swaminarayan મંદિર છે, તો પછી એ મંદિરની પાછળનો આ એક સરસ મજાનો ઇતિહાસ છે. જય હિન્દ, જય ભારત. હવે પાછા બીજા વિડીયોમાં મળશું.